Vadodara શહેરમાં ચાના રસિયાઓ માટે હવે એક ચાની શોપનું શુભારંભ કરવામાં આવ્યું છે. મોર્નિંગ વોક માટે નીકળતા હોય છે કે પછી સવારે વહેલી સવારે કોઈ પણ કામકાજ અર્થે નીકળતા હોય છે કે પછી સાંજે નોકરિયાત વર્ગ, તેમની માટે ખાસ કે જેઓ ચાના રસિયાઓ છે, ચાની ચુસ્કી માટે ચાના સ્ટોલ પર પહોંચતા હોય છે, ચાની દુકાન પર પહોંચતા હોય છે અને ખાસ કરીને જો વાત કરીએ ચાની સ્વાદિષ્ટ ચા માટે તેઓ ચા માટે તેઓ જતા હોય છે. તો આજે ખાસ કરીને હું વાત કરી રહી છું Vadodara શહેરમાં દિવાળીપુરા સંકુલમાં હરમાન ટી સ્ટોપ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, શુભારંભ કરવામાં આવ્યું છે કે જેથી કરીને તમામ જે ચાના રસિયાઓ છે ત્યાં પહોંચી ચાની ચુસ્કી લઈ શકે છે, ચા રસિયાઓ ત્યાં પહોંચી શકે છે. કોઈ પણ સમયે આપણે ચા પીતા હોય છે અને તેની જ અંતર્ગત જો હું વાત કરું તો દિવાળીપુરા ખાતે આજે ટી સ્ટોલ છે કે જે ચાની દુકાન છે તેનો શુભારંભ કરવામાં આવ્યો છે.
હું વિનોદ કે બારોટ, senior lawyer, Vadodara district court. અમારી કોર્ટમાં ચા, પાણી, નાસ્તો, જમવાના અભાવ હોવાના કારણે કોર્ટમાં આવતા વકીલો, અસીલો અને પબ્લિકના માણસોને જમવાની, નાસ્તાની અને ચાની પુષ્કળ અગવડતા પડે છે, તકલીફ પડે છે. અને છૂટક જે ચાની કીટલી લઈ અને ફરનારા છોકરાઓ છે એ સારી ચા આપી શકતા નથી. અને અમને આ કોર્ટ બિલ્ડિંગની સામે નિસર્ગ ટાવરમાં હરમાન ચાનું જે નાસ્તાનું જે આયોજન કરી અને ઓપનિંગ થયું છે, એનાથી અમારા વકીલો માટે, અસીલો માટે અને પબ્લિક માટે ખૂબ જ સારું ઉમદા કાર્ય શરૂ કર્યું છે અને અમે એનાથી ખૂબ આનંદ છે. હાજી, ચા મેં પીધી. અમને ચા વકીલો માટે ચા બહુ વારે ઘડીએ અને વારંવાર પીવા માટેનું એક ચા પીણું છે અને આવી સરસ ચા હરમાન તરફથી મળશે તો અમે ચોક્કસ વધુને વધુ એનો લાભ લઈશું.
કેમ છો બરોડાવાસી? અત્યારે હું છું નિસર્ગ કોમ્પ્લેક્સમાં કોર્ટની એક્ઝેક્ટ સામે દિવાળીપુરામાં હરમન ચાય ટી સ્ટોલ પર, અને અહીંયા તમને મળશે સૌથી બેસ્ટ ટેસ્ટ ચાનો. તમને અગર ચાના રસિયા છો ને તો અહીંયા આવવાનું ચૂકશો નહીં. સાથે સાથે અહીંયા તમને મળી રહેશે અલગ અલગ વાનગી. તમે જોઈ શકો છો તેમ અહીંયા લેમન આઈસ ટી પણ તમને મળી શકશે, સાથે નાસ્તાની પણ મસ્કા બન બી તમે ખાઓ છો તો અહીંયા આવો અને જરૂરથી અહીંનો સ્વાદ માણો. અને તમે અહીંયા આવશો તો આમ મેં તમને જરૂરથી એવું કહીશ કે તમે અહીંયા રોજ આવવાનું ચૂકશો નહીં, તો જરૂરથી આવો હરમન ચાયવાલામાં. હર મન કો ભાને વાલી ચાય, હરમન ચાયવાલા. મારું નામ છે ભાવિકા અધ્વર્યુ અને આજે હું અહીંયા આવી છું. આ અહીંયા ચાનો ટેસ્ટ કર્યો મેં, ચા રિયલી ખૂબ જ સરસ છે. અમે તો ચાના શોખીન છે એટલે આઈ એમ શ્યોર બરોડામાં ઘણા બધા ચાના શોખીન છે, તો જરૂરથી અહીંયા આવો, મુલાકાત લો હરમન ચાયવાલા.
नमस्कार सर, मैं हरमन चाय वाला से हूँ। हरमन चाय ये कंपनी प्रॉपर महाराष्ट्र की है, सांगली महाराष्ट्र से।
एक्चुअली हम अभी सिक्स स्टेट में अवेलेबल है, जैसे महाराष्ट्र, कर्नाटका, Gujarat, गोवा, मध्य प्रदेश और अ, दिल्ली में। Total two fifty plus franchise हमारी अभी तक है और हर महीने ये बढ़ती जा रही है हमारी फ्रेंचाइजीज। लोगों को हारमन की चाय की टेस्ट जो है वो बहुत अच्छी लग रही है। बहुत सारे लोग हमारे पास डिमांड कर रहे हैं, इसलिए आज हम Gujarat में ये Vadodara डिस्ट्रिक्ट कोर्ट के पास दिवालीपुरा में हमारी ये आज नई ओपनिंग हो गई है।